એટલે મારું દીકરું આ ફૂલી પાણી ફરવા જાય છે ને આવે ત્યારે હાસી આવે ને એટલે હે ને આજ ફોન દઈ દઉં. આ નાનકડો ફોન દઈ દઉં એટલે છે ને હરોજ વાત બાત થયા રાખે મારે, અને કાંઈ લપ જ નહીં. હરોજ મારે અહીંયા આવવું જ ન પડે વાહે વાહે. ઈ આવે લે, લાઈને દઈ દઉં, કામ થઈ જાય. પેલા હજી પૂછું જ ખરા.
એ શું છે?
હું શું કહું છું, સમજો, આવી રીતે મળે ભેગું નહીં થાય.
શું? હં.
એક તારા હાટું આ ફોન લાવ્યો હોવ, દેખાય છે નાનો?
આ માર હાટું તું લાયો?
તે કોના હાટ લાવ્યો હોવ તો?
પણ આમાં તે કાર્ડ નખાયું છે ને?
કાર્ડ બાર બધું કમ્પ્લીટ છે ને. આ નાનો ફોન તું રાખ અને હંતાડી એક, અને સમજો ફોન તાર કરવાનો મને.
હા, તે વાંધો નહીં.
રેડી?
હા, તે હારું હાલ, હું જાઉં છું.
હાલ જા, ફોન કરજે પછી નવરી થા એટલે.
એ હા.
અને સમજો હું બગીચે જાઉં હું.
એ હા, તો હું અહીંયા આવું જ છું આજ.
હા હા.
હે, ક્યાં જા? એ શું દીધું તે?
કોને?
એ સોડે શું દીધું?
કાંઈ દીધું નથી મેં તો.
જાડી બોન હતી કે નહીં?
શી ખબર હશે.
હે, હિસે નહીં કરે, હિસે નહીં. શું દીધું?
હાલે નીકળ છે ને, મેં કાંઈ દીધું નથી. વેચી નો થા.
હે, મેં જોયું ફોન દીધો ને મારો દીકરો કે કઈ નથી દીધું. લાઈ જાવા જાડિયાને જઈને કેવા.
મારું દીકરું ફૂલડીને ફોન તો આપ્યો, પણ મારો દીકરો ઓલો ગોબરો દીખી ગયો. મારો દીકરો એ શાય વાત આખી નો પોતાડે થારું છે. લાય બેહું જ ખરો ત્યાં સુધી.
અરે બાપ રે બાપ, ગરમી તો જો આખો નીતરી ગયો હું તો. આ પાણી પીવું છે પણ ફૂલડી ક્યારની પાણી ભરવા જાય, હજી ન આવી. આના હેને દર વખતે આવું કરે, ક્યાંક ને ક્યાંક પડારા ઠોકતી જ હોય, ગમે ની આરે લટુડા પટુડા કરતી હોય. હવે કોણ જાણે ક્યારે આવશે. હવે બાપને મારે લગભગ એક ટેબલ પંખો લેવો જોઈએ, નકર હવે નહીં રહેવાય. હા, ક્યારની ગઈ હો પણ મૂકી અંદર જાય ન્યા જ રે.
એ પાણી ભરીને વી આવી.
બોલો કેટલી વાર એને 17 દાન કીધું કે ટાઈમે પાણી ભરીને આવવાનું, ટાઈમે પાણી ભરીને આવવાનું, પણ ન આવે. આવવાના ભરી ગલાસ ઓલો કરશે, ભરીને મને દે, પીવું હે મારે. હા, હું ન જોઉં ભરીને ઓલા ઢાઢા ગોરમ નાખી દે પાણી.
એ જાડા, લે એટલે આટલો બધો ખારો કા થઈ ગયો તું?
એ શું છે? એટલે ખારો થઈ જાય ને, એક તો ગરમી ટાઈમે પાણી ન જડે.
હા ભાઈ, હું તને શું કહું, મગનું નોર્યું તાર બોનને કાકા ફોન દીધો.
શું છે? હા, હે ફોન દીધો
હા, ફોન દીધો, મેં જોયું મારા આંખોથી.
ગયો જાત આવ્યો ને અહીંયા ફાંકા ઠોકમાં અટારમાં.
કા એટલે કાંઈ કાકા ખોટું નથી કહેતો.
ઉભો રે, ઉભો રે, માર બોન ને બોલો. ફૂલડી આમર બારી,
એ શું છે?
જો મારે મારવી ન પડે ઈ પેલા હાચું બોલી જા. ફોન કોને દીધો અને ક્યાં છે બારો કાઢ.
એ કોને કે છે?
સંપલું લાવ ને એ પેલા ફોન કાઢ ને વારો હે તારો.
એ પણ મારી પાસે ફોન જ નથી.
કાઢ ફોન.
જો જો.
ચાલુ છે. ક્યાં છે ઈ?
બગીચામાં ગયું.
આંબાવાળા બટાઈ.
હા હા.
હાલે તારી મને, હાલ તારા કાંડ બહાર આયા.
એટલે ક્યારે ફોન કરશે ફૂલડી? ફોન તો આપ્યો, એને કઈ ખબર તો પડતી છે નહીં. અને ઓલો ગોબરો મારો દીકરો બધું સાંભળી ગયો છે ખાનગી વાત. મારો દીકરો ગોબરો ગોબરો ફૂલડીને ફોનની વાટે જ બેહવું જ છે.
એટલે કેટલાક છે હવે?
એ કાકા એમ નો જડે, ગોતવો પડે એને.
તું ફાંકા ને ઠોકતો ને.
એટલે બગીચામાં જ આવ્યો હાલ ગોતવો.
નામ તો ફાંકા જ નહીં જીતતો હોય, ફોન તો નીકળ્યો, સાચી વાત છે.
હે તો એ તું મને માનતો ન માનતો.
આ ફૂલડીનો ફોનની વાટ તો જોવો જ છે મારે. આ ફૂલી ફોન ક્યારે કરશે? મને એને આવડતું જ હશે ને, મને તો ઈ વેમ પડે છે. કોઈ દી ફોન જ નથી વાપર્યો તો આવડતું ક્યાં છે? તો બગીચામાં જ બેહવું હોય વાટે હાલે માને.
ભાગતી નો નહીં, ભાગતી નો નહીં, પકડીને તારી જાતના મારી બોન ને આ સેમસંગ ના ડબલા દે છે તું.
કોણ?
પકડ પકડ. ગોબરા આજ હતો ને, ઉભો થા.
આર્યો ઈ
સેમસંગ ના ડબલા જ દે ને તાર ડોહા વેચ તો હોવા જોઈએ ને.
કાંઈ લે, મને ના પડતો તો કાંઈ
એટલે
એ પણ ભલા રેવા દે ને, આમાં ગોજા મૂકી દે ને.
હે
તારી મને આમ રે તું, તારી જાતને તું મારી બોન ને ફોન દીધો હે, હજી તાર નંબર જોતા આટલી બધી હિંમત તારામાં આવી છે.
નંબર ઈમાં છે જ ઓલરેડી તારા ડોહા.
એ આમ નહીં માને, આને હે ને બાપા પાસે લઈ જવી ને હરખે નો મારે.
માર ખવડાવી. હા હાલ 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 હાલ.
અહીંયા ન લઈ જાવ, મારા બાપા નથી ખરી.
તો શાઈ ગયા.
ખોટી નો છે, હમણાં જતા હું અહીંયાથી જ આવ્યો.
એ ઓલા રૂખડ કાકા મરી ગયા, અહીંયા આફડવાઈ ગયા. ઓય બાપા,
ખોટું બોલે રૂખડો તારો બાપ.
જીવતા જીવતા
આમ આમ કોણ પાણી વારે હોય? હે હે જીવતો મારે.
જીવતો મારી નાખ્યો, જીવતો રૂપ.
હાલ હાલ.
હાલ આમ હાલ આમ.